પહેલા જ અહીંયા યોગેશભાઈ પટેલ દ્વારા રેડ પાડવામાં આવી છે. આજે ગોડાઉન છે દેખાઈ રહ્યું છે. અમુક જે લોકો આવ્યા હતા એ લોકો કોણ છે ખબર નથી. અહીંયા અમુક લોકોના ચહેરા પણ હું બતાવી દઉં જેના દ્વારા મારા ઉપર બળજબરી કરવામાં આવી છે. એક આ ભાઈ છે, આ ભાઈ છે ભાઈ, તું એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કાકા, હું એક મિનિટ, એક મિનિટ, હું તમારા સાથે વાત નથી, હું તમારા સાથે વાત નથી કરતી, પણ તમે મને એમ કેમ કીધું કે તમે વિડીયો બંધ કરી દો?
આ કાકા, આ પેલો છોકરો ચાવી લઈ, આ કર્મચારી નહીં, બે ચાવી લઈ લીધી ગોડાઉન. આના ઉપર ફરિયાદ થવી જુઓ.
હા, તો વિડીયો ત્યાં લડાઈ ચાલતી હોય ત્યાં વિડીયો શું કામ કરવો પડે?
તમે તો લડાઈ કરવા આવ્યું કોણ? હું આવી કે તમે?
લડાઈ નહીં, સાચી વાત ચાલતી હતી ત્યાં તમે ખોટો વિડીયો લેતા હતા.
હા, તો સાચી તમે સાચી વાત કરવા માટે 15 મિનિટ પછી આવ્યા. હું સાચી વાત લેવા માટે 15 મિનિટ, અડધો કલાક પહેલા અહીંયા આવી ગઈ હતી. એટલે સાચા ખોટાની સમજ, સાચા ખોટાની પરખ તમે પત્રકારને ના શીખવાડજો કે સાચી અને ખોટાની ખરાઈ ક્યાં કરવી.
હા, તો આયા હતા અમે તો અમારી વાત જ તમે સાંભળતા નતા.
એક આ ભાઈ હતા, એક બીજા
કાલે ગુંડાઓ મોકલે, આજે મોકલ્યા.
ભાઈ મને અહીંયા દેખાતા નથી એ કોણ છે, પરંતુ એના દ્વારા મને પણ બળજબરી કરવામાં આવી હતી. મારો ફોન ફેંકી દેવામાં આવ્યો. એટલે અહીંયા ખબર પડે છે કે સત્ય શું છે અને કોણ સાચા સાથે છે, કોણ ખોટા સાથે છે. અહીંયા હોબાળાના દ્રશ્યો સામે આવ્યા. ફરીથી આ ભાઈને એક વખત કહું છું, આમને તુતારી સાથેના જે શબ્દોનો પ્રયોગ છે આ ભાઈ દ્વારા કરવામાં આવ્યો. બીજા ભાઈ કદાચ કેમેરો ચાલુ કર્યો એટલેથી છટકબારી શોધીને ભાઈ ગયા છે, પરંતુ આમના દ્વારા જ ક્યાંક ને ક્યાંક બળજબરી કરવામાં આવી ને દ્રશ્યના જે આખો માહોલ છે તમે જોઈ શકો છો.
રવા દે, હજુ.
નહીં નહીં, તમે આંગળી મારો ના ચૂકશો.
અને આ ચોરો કેટલા સગવડો છો તમે? આ રીતે તમે ભાન નહીં મારવા આવ્યું છે. આ કાકા હતા. આ 100 નંબર તમે પોલીસ હતા, હાલ તમારા ગોડાઉન મૂકી. આ 10 લોકો હાલ આ તરત તું કર્મચારી છે, ચાવી ચોરી કરી છે, અંદર ચોરી કરી સાલા. કર્મચારી ચાવી સાલા માટે, ચાવી સાલા માટે લીધી. હા, મને આવે પોલીસ તો આવે.
હું નહીં આવતી ને ભાઈ. લાઈવ.
ભાઈ, 100 નંબર ભાઈ, અમે તો 2 વર્ષ પહેલા લેખિત લખીને આલ્યું કાગળ.